બોલો શ્રી ગોપાલ લાલ ભોગો જો વાલો વસીને રહ્યો અંગમાં આનંદ ઘણો પ્રેમના તોરંગ તણો હેડલ હરખ થયો મહામંત્ર મર્મ જાણો વારે વારે વર માણો કોઈ કોઈ પ્રેમ રસ પીયો કંગદાસ ને લે લાગી શ્રી ગોપિન્દ્ર સદા સુરાનો તાપ ગયો રુધિ એ જો વાલો વસીને રહ્યો વસી રહ્યો અંગમાં આનંદ ગણો પ્રેમના રંગ તણો અંગમાં આનંદ ગાણો પ્રેમ રુધિએ જોવાલો વસીને રહ્યો મહામંત્ર મર્મ જાણો વારે વારે એવર માણો કોઈ કોઈ પ્રેમ રસ પિયો રુધિએ જો વાલો વસીને રહ્યો ગંગા દાસ લાગી શ્રી ગોપિન્દ્રજી સદા સુહાગી ગંગા દાસ द्र जी सदागी नो ताप तनड़ानो रुदी ये जो आलो वसीने रहियो वसी, ने दयो। वसी જો વસીને રહ્યો વસીને રહ બોલો શી ગોપાલ લાલ કી જે ગોપાલ જે ગોપાલ